હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ, વિષય ગુજરાતી, એકમ એક, મજા તો માળિયામાં કાતરિયામાં, આ એકમનું આપણે આજે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. પ્રશ્ન એક, ઉદાહરણ મુજબ અંતાક્ષરી બનાવો. આગળ પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વરચિહ્નો ઉમેરીને અર્થસભર શબ્દો લખો. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવવાના છે. પ્રશ્ન ચાર, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. હવે પ્રશ્ન પાંચ, વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમને સવળા કરી સાચું વાક્ય બનાવવાનું છે. હવે પ્રશ્ન છ, નીચે નીચે આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે ફરીથી લખો. પ્રશ્ન સાત, નીચેના શબ્દોને શોધીને ગોળ કરો. અવાજ, પરિચિત, પોલીસ, બીકણને શોધીને ગોળ કરવાનું છે. પ્રશ્ન આઠ, નીચેના વાક્યોમાં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. પ્રશ્ન નવ, નીચેના વાક્યોમાં વિવિધ સંયોજકો કે, અને, અથવા, તેથી, પણનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખો. પ્રશ્ન દસ, પાઠને આધારે નીચેના પાત્રોના કોઈપણ બે સંવાદ લખો. અહીં ફિયોના, ડોલી, પલ, આયા વગેરેનો સંવાદ લખવાનો છે.
પ્રશ્ન અગિયાર, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી પાંચ સાત વાક્યો લખો. મને, તેણે, તારી, મારી, હું, તેને, તું, તેમણે, તે, તમારા, અમે, મારું. આ પરથી આ વાક્યો લખ્યા છે. પ્રશ્ન બાર, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું? કેમ? લખો. તો મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ જ ગમ્યું હતું. તેના વિશે અહીં કેમ ગમ્યું એ લખવાનું છે. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથીનો વિડીયો અહીં પૂરો થાય છે. તો તમને આ સ્વાધ્યાય પોથીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.